Mehsana ના જોટાણા તાલુકાના મોદીપુર ગામમાં ભુવનેશ્વર મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભજન, ભક્તિ અને મહાપ્રસાદનો ત્રિવેણી સંગમ યોજાયો હતો. ભુવનેશ્વર મહાદેવ મંદિર એકસો પચાસ વર્ષ જૂનું છે. આ મંદિરના મહોત્સવમાં શોભાયાત્રા, હવન, અન્નકૂટ અને મહાઆરતી જેવા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ જે પૌરાણિક મંદિર હતું, જૂનું મંદિર, એ કેટલા વર્ષ પહેલાં બન્યું હતું એ કોઈને ખબર નથી. એટલે અહીંયા મોદીપુર ગામના જે પણ ભાઈ બહેન, યુવાન બહાર ધંધા રોજગાર માટે જે પણ ગયા એ તમામ સુખી થયા. અહીંયા ત્રણ દિવસ સુધી આ ઉત્સવ મનાવ્યો, પ્રસાદી લીધી અને આજે એ મહાદેવજી એમના સ્થાને બિરાજિત થઈ ગયા.
મોદીપુર ગામમાં ત્રણ દિવસ માટેનો ભુવનેશ મહાદેવ મહાદેવનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં રાસ ગરબા સહિત તમામ ગામ લોકોને ભોજનની પણ સુવિધા કરવામાં આવી હતી અને ગામ લોકોએ આ મંદિરમાં આવી દર્શન કરી ખૂબ જ આનંદનો લાગણી અનુભવી હતી.
આ મહાદેવનો જે જીર્ણોદ્ધાર કર્યો એનો પુનઃ પ્રતિષ્ઠા કરી અને આખા ગામની દરેક જ્ઞાતિના લોકોએ આનો લાભ લીધો. રોજ બે હજાર માણસનો અહીંયા લાભ લીધો.